હાય ફ્રેન્ડ્સ, Gujrati ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફરી પાછા એક ઇડલીની વેરાયટી લઈને આવી ગયા છીએ, જેનું નામ છે ચીઝ પનીર spot idli. તો એના માટે આપણે એક સ્ટફિંગ તૈયાર કરવાનું છે. તો એના માટે આપણને જોઈશે એક ચમચી તેલ, એક ચમચી બટર લઈએ છે. હવે એમાં એક ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છે, એક ઝીણું સમારેલું ટમેટું એડ કરીએ છે, એક ઝીણું સમારેલું શિમલા મરચું એડ કરીએ છે. હવે એમાં મસાલા કરી લઈએ. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, હળદર લઈએ છે પાંચ ચમચી, એક ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છે, અડધી ચમચી ધાણા જીરું લઈએ છે, પાંચ ચમચી ગરમ મસાલો લઈએ છે, એક ચમચી આપણે લાલ ચટણી લઈએ છે. આ લાલ ચટણી મેં કેવી રીતે બનાવી? આ લાલ ચટણી બનાવવા માટે એક ટમેટું, બે કાશ્મીરી લાલ મરચાં અને બે કળી લસણની લઈ અને એને ઉકાળી લીધું હતું અને પછી એને ક્રશ કરી લીધું છે. લાલ ચટણી તૈયાર છે. હા, મીઠું તો એમાં નાખવાનું જ. હા, મીઠા વગર તો કોઈ વાનગીનો સ્વાદ જ ન આવે. હવે એમાં આપણે ખમણેલું એક બીટ એડ કરીએ છીએ, એક ચમચી કોથમીર એડ કરીએ છીએ. એકથી બે મિનિટ માટે આપણે એને ચડવા દઈએ છીએ. એકથી બે મિનિટ થઈ ગઈ છે, જોઈ શકો છો કેટલું સરસ થઈ ગયું છે. હવે આપણે એમાં પચાસ ગ્રામ પનીર એડ કરીએ છીએ.
તમે પનીરને ટુકડા કરીને પણ આમાં એડ કરી શકો છો. ચીઝ લઈએ છીએ બે ક્યુબ. ચીઝનું પ્રમાણ તો તમારા હિસાબે તમે ઓછું વધતું કરી શકો છો. મને ખબર છે તમને બધાને ચીઝ બહુ ભાવે છે, એટલે તમે ઓછું તો નહીં કરો, ચીઝનું પ્રમાણ ચોક્કસથી વધારશો. જો બે ક્યુબ મેં સરસ આમાં ચીઝ એડ કરી દીધું છે. તમે જોઈ શકો છો સ્પોટ ઇડલીની ભાજી તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે અહીંયા કેળાના પાન લીધા છે. આ મેં કેળાના પાન લીધા છે, તમે જોઈ શકો છો. એને મેં આવી રીતે કટ કરી લીધા છે. હવે આપણે તવા ઉપર ઘી લગાડી દઈએ. આ પાનને મૂકી દઈએ. હવે એના ઉપર આપણે તૈયાર કરેલો મસાલો એડ કરીએ છીએ. એના ઉપર આપણે ઇડલીનું બેટર મૂકીએ છીએ. આપણે જે નોર્મલ idli બનાવતા હોઈએ એનું જે બેટર હોય એ જ બેટર છે આ. ઉપરથી આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરીએ છીએ, પોડી મસાલો સ્પ્રિંકલ કરીએ છીએ. હવે એને ઢાંકી અને પાંચથી દસ મિનિટ માટે થવા દઈએ છીએ. હવે આપણે ચેક કરી લઈએ. સરસ થઈ ગયું છે. હવે ઉપર આપણે ઘી લગાડી દઈએ. કેટલી સ્પોન્જી સ્પોન્જી idli છે, જોયું તમે? જો મસ્ત સ્પોન્જ છે. ઉપર થોડી કોથમીર એડ કરી દઈએ. ફરી પાછું આ પાન મૂકી દઈએ. હવે એને પલટાવી લઈએ. એકદમ પેશન્સથી અને ધીરે ધીરે પલટાવવાનું છે. હવે બીજું પણ એવી જ રીતે પલટાવી લઈએ.
હવે એને પણ આપણે પાંચથી દસ મિનિટ માટે ચડવા દઈએ છે. spot idli તૈયાર છે, બંને બાજુ સરસ થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરીએ. સરસ મજાની સ્પોટ ઇડલીને આપણે સર્વ કરીએ. તો તૈયાર છે spot idli. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ આ તો ભૂલવાનું જ નથી. recipe બનાવી અને કમેન્ટ પણ આપવાની છે. મળીએ નવી recipe સાથે. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.